અરવલ્લી જિલ્લા મજૂર એસોસિએશન દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. છેલ્લા કેટલાક સમયથી નકલી સિંચાઈ વિભાગ કચેરીનો મામલો હજુ પણ બંધ કવર અને બંધ બારણે હોય ત્યારે અરવલ્લી જિલ્લાના મજૂર સંગઠનના હોદ્દેદારોએ જિલ્લા વિકાસ અધિકારી તેમજ સિંચાઈ વિભાગના અધિકારીને લેખિત રજૂઆત કરાઈ હતી. અરવલ્લી જિલ્લા મજૂર એસોસિએશન દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. છેલ્લા કેટલાક સમયથી નકલી સિંચાઈ વિભાગ કચેરીનો મામલો હજુ પણ બંધ કવર અને બંધ બારણે હોય અરવલ્લી જિલ્લાના મજૂર સંગઠનના હોદ્દેદારોએ જિલ્લા વિકાસ અધિકારી તેમજ સિંચાઈ વિભાગના અધિકારીઓને લેખિત રજૂઆત કરી. મીડિયા સમક્ષ નિવેદન આપતા નાગરિકોએ જણાવ્યું હતું, 4 વર્ષથી સિંચાઈ વિભાગ દ્વારા કોઈ પણ કામ આપવામાં આવ્યું નથી. લાગતા વળગતાઓને કામ આપી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરેલ હોવાના આક્ષેપ સાથે 4 વર્ષથી સિંચાઈ વિભાગ દ્વારા કોઈપણ કામ આપવામાં આવેલ નથી. તેઓના લાગતા વળગતાઓને કામ આપી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરેલ હોવાનો આક્ષેપ સાથે ન્યાયની માંગણી કરી છે. મજૂરી પણ ન આપતા પરિવાર બેરોજગાર બન્યા છે. ત્યારે આવનારા દિવસોમાં જો કામ આપવામાં નહીં આવે તો સિંચાઈ વિભાગ કચેરી ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે જઈ ઉગ્ર આંદોલન ઉચ્ચાર્યું છે.
પદ્માજી વોર્ડ, હું મેઘરજ મજૂર કામદાર સહકારી મંડળીનો ચેરમેન છું. છેલ્લા 2021થી અમારી મંડળીના મેઘરજ તાલુકાની મંડળીમાં કોઈ પણ કામ હજુ સુધી મળ્યા નથી. તે કામો માટે અમે રજૂઆત કરવા માટે માન્ય શ્રી ડીજુ સાહેબના ત્યાં આવ્યા હતા આજે રજૂઆત કરવા માટે. અને છેલ્લા એક વર્ષથી ટ્રાઇબલના કામો જે આવેલા છે તેની પણ સિંચાઈ દ્વારા હજુ એજન્સી કરવામાં આવતી નથી. એ અંગે અમે માન્ય સાહેબશ્રી જોડે રજૂઆત કરી છે અને અમને યોગ્ય ન્યાય મળશે એવી અમને ખાતરી છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.